તો Patanના સાંતલપુર નજીક ભારત માલા હાઈવે પર તપાસ કરવામાં આવી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના આદેશ બાદ તપાસનો ધમધમાટ શરૂ થયો. કેન્દ્ર અને રાજ્ય સરકારની ટીમોએ તપાસ કરી. રોડનું કામ કરનારા કોન્ટ્રાક્ટરને નોટિસ ફટકારવામાં આવી છે. રોડના સેમ્પલ લઈને તપાસ માટે મોકલવામાં આવ્યા છે. રોડના કામમાં ક્ષતિ જણાશે તો કાર્યવાહી કરવામાં આવશે. તો સાંતલપુર નજીક ભારતમાલા હાઈવે પર અધિકારીઓ આવ્યા અને રોડનું તપાસ કર્યું. કેન્દ્ર અને રાજ્ય સરકારની ટીમોએ તપાસ આદરી.
लेकिन यहाँ पे थोड़ा सा कॉन्ट्रैक्टर का लापरवाही हुआ है और वो उसकी वजह से वो वाटर परकुलेट होके नीचे वाला जो पेवमेंट लेयर्स में एक एग्रीगेट इम्पैक्ट लेयर करके एक स्ट्रेस रिलीविंग मेम्ब्रेन है, लेयर है, वो स्ट्रेस रिलीविंग मेम्ब्रेन में ये पानी आने की वजह से उसमें फाइन्स ऊपर आके ये पूरा मीन्स इसमें पेवमेंट में आपको फेल्यूर दिख रहा है।
એનએચએઆઈનું અત્યારે આપણે મુલાકાત લીધી છે. એમને જે પ્રશ્નો કેવી રીતે ઊભા થયા ત્યાંથી લઈને એના નિરાકરણ માટે અને કોન્ટ્રાક્ટર ઉપર જે પગલાં લીધા એની પર ખૂબ જ ઊંડાણપૂર્વક વિચાર કર્યો છે અને આ પ્રશ્નના નિરાકરણ માટે સરકાર એક્ટિવલી પગલાં લઈ રહી છે. અત્યારે બીજી જગ્યાએથી પણ રિસોર્સ અહીંયા ડાયવર્ટ થઈ રહ્યા છે, મશીનરી ડાયવર્ટ થઈ રહી છે, મેનપાવર ડાયવર્ટ થઈ રહ્યો છે અને થોડુંક પણ સૂકું હવામાન મળશે એટલે તરત જ જે અત્યારે રસ્તાના જે પ્રશ્નો છે એનું રિપેરિંગની કામગીરી પૂર્ણ કરવામાં આવશે. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના સંપૂર્ણ સહયોગથી આ સમગ્ર કામગીરી અત્યારે હાથ ધરવામાં આવી રહેલ છે અને આપ જોઈ શકો છો કે અત્યારે મશીનરી પણ અહીંયા કામ કરી રહી છે, મેનપાવર પણ મોટા પ્રમાણમાં અહીંયા લગાવવામાં આવેલો છે અને આ